મિત્રો, સોમવતી અમાસમાં ખૂબ જ ઉપયોગી બને તેવો આ વિડીયો અમે ખાસ આપના માટે લાવ્યા છીએ. આ વિડીયોમાં અમે તમને વીસ ખૂબ જ અગત્યના ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જે ઉપાયો આપણા શાસ્ત્રમાં પણ કહેવામાં આવ્યા છે. સોમવતી અમાસના દિવસે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ તે ઉપરાંત ઘણા બધા એવા ઉપાયો છે જેનાથી તમે હજુ સુધી અજાણ હશો. તે સમગ્ર માહિતી અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ, તો ખાસ દરેક ભાઈઓ તથા બહેનો અંત સુધી જરૂરથી સાંભળજો. આપણા સનાતન ધર્મમાં પોષ મહિનાનું વિશેષ મહત્વ છે. આ મહિનામાં પૂજા અર્ચના અને ધાર્મિક કાર્ય કરવાથી શુભ ફળ મળે છે. સાથે જ પોષ મહિનાની અમાસને પોષ અમાસ કહેવામાં આવે છે. અમાસ તિથિ સોમવારે આવી રહી હોવાથી તેને સોમવતી અમાસ કહેવાશે. સોમવારે આવતી અમાસ એટલે કે સોમવતી અમાસનું મહત્વ ઘણું વધી જાય છે. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે વિધિપૂર્વક પૂજા કરવાથી જીવનમાં ખુશીઓ આવે છે અને આર્થિક લાભ પણ મળે છે. આ સાથે સોમવતી અમાસ પિતૃઓ માટે પિંડદાન, તર્પણ દાન વગેરે માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. સાથે જ આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ શાંતિ આવે છે. તો ચાલો હવે એક પછી એક દરેક ઉપાયોની વાત કરી લઈએ. ઉપાય નંબર એક, સોમવતી અમાસના દિવસે પૂર્વજોની શાંતિ માટે પૂજા અર્ચના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. સોમવતી અમાસ તિથિ પર શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ કરવાથી દિવંગત આત્માઓને શાંતિ મળે છે અને પૂર્વજો આશીર્વાદ આપે છે. આ સાથે ભગવાન શિવનો આ દિવસે જળ, દૂધ, દહીં, મધ અને ઘીથી અભિષેક કરવો જોઈએ. આવું કરવાથી જીવનમાં ખુશી આવે છે. ઉપાય નંબર બે, સોમવતી અમાવસ્યા પર બ્રાહ્મણોને ભોજન કરાવવાથી પૂર્વજો અને દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. આ દિવસે પીપળાના ઝાડને જળ અર્પિત કરી દીવો પ્રગટાવો. તેનાથી નકારાત્મક ઉર્જા ખતમ થઈ જાય છે અને ઘરમાં ખુશીઓ આવે છે. નંબર ત્રણ, અમાસ પર દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે સાત પ્રકારના અનાજ અને કપડાનું દાન કરવું ખૂબ જ શુભ છે. આ ઉપરાંત આ દિવસે ગીતા, વિષ્ણુ સહસ્ત્રનામ અને સૂક્તનો પાઠ કરવાથી દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
નંબર ચાર, સોમવતી અમાસના દિવસે મહિલાઓ અખંડ સૌભાગ્યની કામના સાથે વ્રત પણ રાખે છે. આજે સવારે પવિત્ર નદીઓમાં સ્નાન કર્યા બાદ દાન કરવાથી પાપો દૂર થાય છે અને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કેટલાક સરળ ઉપાય કરવાથી તમને અખંડ સૌભાગ્ય, સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ મળે છે. નંબર પાંચ, સોમવતી અમાસના દિવસે ધન પ્રાપ્તિ માટે એક ઉપાય પણ કરવામાં આવે છે. આ દિવસે સાંજે માતા લક્ષ્મી માટે ગાયના ઘીનો દીવો પ્રગટાવો, જેમાં લાલ દોરાનો દીવો કરો અને તેમાં કેસર પણ નાખો. આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર છ, જે મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે આજે સોમવતી અમાવસ્યાનું વ્રત કરે છે, તેઓએ પૂજા સમયે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવી જોઈએ. માતા પાર્વતીને મધનો ડબ્બો અર્પણ કરો. શિવ પાર્વતીના આશીર્વાદથી તમને અખંડ સૌભાગ્ય મળશે. નંબર સાત, આજે પૂજાના સમયે પીપળના ઝાડના મૂળમાં ગંગાજળ મિશ્રિત જળ અર્પિત કરો. તે પછી કાચા સૂતરને લગભગ એકસો આઠ વાર લપેટી લો. આમ કરવાથી તમને ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની કૃપા પ્રાપ્ત થશે. પતિનું આયુષ્ય લાંબુ થશે, પરિવારમાં સુખ સમૃદ્ધિ રહેશે. નંબર આઠ, જો તમારા વિવાહિત જીવનમાં મતભેદ અને અન્ય સમસ્યાઓ છે તો તેનાથી છુટકારો મેળવવા માટે આજે ગાયની પૂજા કરો. ગાયને પાંચ પ્રકારના ફળ ખવડાવો. પતિ પત્નીએ સાથે મળીને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવી જોઈએ. શિવ શક્તિની કૃપાથી બધી સમસ્યાઓ દૂર થશે. નંબર નવ, સમૃદ્ધિ, પ્રગતિ અને પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે સોમવતી અમાસ પર સ્નાન અને દાન કર્યા પછી પીપળનું વૃક્ષ વાવો. તેનાથી પિતૃઓ પ્રસન્ન થશે અને દેવતાઓની કૃપા પણ પ્રાપ્ત થશે. નંબર દસ, અમાવસ અમાસના દિવસે તામસિક ખોરાક જેવા કે લસણ, ડુંગળી, માંસ અને દારૂથી દૂર રહેવું જોઈએ અને તેમજ અમાસની તિથિના દિવસે ચણા, મૂળા, સરસો વગેરે પણ ના ખાવું જોઈએ. નંબર અગિયાર, સોમવતી અમાસના દિવસે પીપળાના ઝાડના મૂળમાં દૂધ અને પાણી ચડાવવું જોઈએ અને સાથે જ ત્યાં પવિત્ર દોરો ચડાવીને દીવો પ્રગટાવી અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું જોઈએ. પીપળાના ઝાડની એકસો આઠ પરિક્રમા કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. નંબર બાર, પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે જો આપ અમાસના દિવસે દૂધ, ગંગાજળ, કાળા તલ, સાકર અને ચોખાનું મિશ્રણ કરીને પીપળાના ઝાડને પાણી અર્પણ કરો. સાથે જ ફૂલ અને દોરો ચડાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનું સાત વાર પરિક્રમા કરો અને પછી પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરો. નંબર તેર, સોમવતી અમાસના દિવસે તુલસીનું પાન અને બીલીપત્ર શિવલિંગ પર ચડાવવા જોઈએ, પરંતુ તે પણ એક દિવસ પહેલા જ તોડીને રાખો અથવા તો તે ચડાવેલા પાનને ફરીથી ઉપયોગમાં લઈ શકો છો. નંબર ચૌદ, જો આપ આપના જીવનમાં સકારાત્મક ઉર્જા જાળવી રાખવા માંગતા હોય તો વહેલી સવારે સ્નાન કર્યા બાદ એક વાસણમાં સ્વચ્છ પાણી લો, તેમાં ચોખાના થોડા દાણા નાખીને તે પાણીને છોડમાં નાખો, છોડને લાલ ફૂલ ચડાવો અને હાથ જોડીને ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરો, જેનાથી તમારા જીવનમાં સકારાત્મકતા જળવાઈ રહેશે. નંબર પંદર, સોમવતી અમાસની રાતે લોટમાંથી સાત દીવા બનાવી અને તેને પીપળાના ઝાડ નીચે પ્રગટાવી દો. આ ઉપાય કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. અને હા, આ ઉપાય કોઈને કહ્યા વિના ગુપ્ત રીતે કરવાનો હોય છે. નંબર સોળ, સોમવતી અમાસના દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી આપના જીવનમાં ઘણો લાભ થાય છે. શિવલિંગને બીલીપત્ર ચડાવી તેનો જળાભિષેક કરો અને વેલાના ઝાડને પાણી આપો અને તેને દોરો બાંધો. આ ઉપાય કરવાથી પિતૃદોષ દૂર કરી શકાય છે. મિત્રો, ઉપાય નંબર સત્તરની વાત કરીએ તેના પહેલા મિત્રો, ખાસ આ વિડીયોને લાઈક કરી અને સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની અસીમ કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને સાથે જ જે પણ નવા મિત્રો છે તેમને વિનંતી કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ માહિતી આપને સમયસર મળતી રહે. તો ચાલો મિત્રો, હવે ઉપાય નંબર સત્તરની વાત કરી લઈએ. નંબર સત્તર, જો આપનું મન હંમેશા તણાવમાં રહેતું હોય, જેના લીધે તમે યોગ્ય રીતે ભોજન પણ નથી કરી શકતા, તો તેના માટે સવારે કે બપોરે જમતી વખતે તમારા ભોજનમાંથી એક રોટલી કાઢીને વડના પાન પર ફેલાવીને રાખી દો. જમતા પહેલા વડના પાન લાવો. હવે એ રોટલી પર એક લવિંગ અને એલચીના દાણા, આખી સોપારી અને થોડું કેસર નાખીને તે રોટલીને તમારા માથા પર સાત વાર ફેરવી લો અને તેને એક ચોક્કસ જગ્યાએ શાંતિથી મૂકી આવો. આ ઉપાય કરવાથી તમને વિશેષ લાભ થાય છે. નંબર અઢાર, સોમવતી અમાસના દિવસે એક ચપટી મીઠું અને થોડું સરસવ લો અને તેને માથા પર સાત વાર ફેરવીને પાણીમાં નાખી દો. કોઈ પણ પ્રકારની નજર તમારા બાળકને લાગી હોય તો તે ઉતરી જશે અને નજરથી બચાવવા માટે પાણીમાં એક ચમચી મીઠું ભેળવીને અઠવાડિયામાં એકવાર બાળકને સ્નાન કરાવો.
નંબર ઓગણીસ, જો આપ ઈચ્છતા હોય કે આપના ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની વિશેષ ચિંતા ન જોવા મળે તો અમાવસ્યાના દિવસે ઘઉંના લોટની રોટલી બનાવો, તેના પર ગોળનો નાનો એવો ટુકડો મૂકીને એ રોટલીને ગાયને ખવડાવી દો. હાથ જોડીને ગાય માતાના આશીર્વાદ લો, જેથી તમારું ભવિષ્ય સફળ થઈ શકે છે. નંબર વીસ, સોમવતી અમાસના દિવસે કોઈ પણ મૂંગા પશુ પક્ષી કે જનાવરને હેરાન પરેશાન ન કરશો. આપના આંગણે આવતા મૂંગા પશુઓને રોટલી ખવડાવી તમારા પિતૃદોષમાંથી મુક્ત થઈ શકો છો. અને સાથે આજના દિવસે આપના ઘરમાં રહેતી સ્ત્રીઓનું પણ અપમાન ન કરશો. મિત્રો, આ માહિતીને આપ જેટલી શેર કરશો તેટલા જ આપ પુણ્યના ભાગીદાર થશો, કારણ કે જો આ માહિતી બીજા લોકો સુધી પહોંચશે તો તેનું પુણ્ય પણ તમને જરૂરથી મળશે. તેથી આ વિડીયોને ખાસ તમારા સગા વહાલા અને દરેક તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરો અને આવી જ માહિતી માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી પણ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.